જ્ઞાન પ્રાપ્તિ, ગમે ત્યાંથી જાણવું, જ્ઞાન મેળવવું, નવું નવું કંઈક એના ઉપર મનોમંથન કરવું, વિચારવું. તો આવી જે એક પ્રકારની ઈચ્છા એ એનો જન્મજાત અંદર ગુણ હોય છે અને હંમેશા એ જ્ઞાન પ્રાપ્તિ માટે દોડતા હોય. આ પદાર્થમાં શું છે, આ વનસ્પતિ ઉપર શું છે, ચંદ્ર ઉપર શું હશે, ઔષધિમાં શું છે, બીજા કોઈ ગ્રહો ઉપર શું છે, રાત્રિ દિવસ એને આવા જ વિચારો આવ્યા કરે. નવું નવું જાણવાની એને જિજ્ઞાસા, ઝંખના રહ્યા કરે. તમે જુઓ તો આઇન્સ્ટાઈન નામના જે વૈજ્ઞાનિક છે એ 24 કલાક પોતાની લેબોરેટરીમાં જ બેઠા હોય અને અવનવા પ્રયોગોમાં મગજને કસ્યા જ કરે. કોઈ જગ્યાએ બીજે રસ નહીં, એને પોતાના શરીરનું ભાન નહીં, ખાવા પીવાની કોઈ ચિંતા નહીં, રાત્રિ દિવસનું કોઈ જ્ઞાન નહીં, રૂપિયા મેળવવાની કોઈ ઝંખના નહીં, બસ માત્ર અને માત્ર સંશોધન કર્યા કરે. આ જ એનું લક્ષ્ય. આને જ્ઞાન પિપાસા કહેવાય. કદાચ તમે થોડું ઘણું ભણ્યા હશો તો ભૌતિક વિજ્ઞાન આવતું, એની અંદર આર્કિમિડીઝનો સિદ્ધાંત આવતો. પદાર્થ અને પદાર્થની ઘનતા એ આર્કિમિડીઝનો સિદ્ધાંત કહેવાય છે. તો આ આર્કિમિડીઝ નામનો જે વૈજ્ઞાનિક છે એ સવારમાં સ્નાન કરવા માટે બેઠો, પાણીનું મોટું ટબ ભરેલું. આ તો બધા મોજીલા માણસો, એટલે સીધો ટબની અંદર બેઠો. હવે આખું પાણીનું પાત્ર ભરેલું હોય ને એની અંદર કોઈ વ્યક્તિ પડે એટલે પાણી છલકાઈને બહાર જાય. અને આર્કિમિડીઝ વિચારમાં પડી ગયો કે આ પાણી છલકાવાનું કારણ શું? આને જ વૈજ્ઞાનિક કહેવાય. આપણે તો એવું કહીએ કે અંદર પડે એટલે છલકાય જ તો. પછી એણે પાણીના ટબમાં જ બેઠા બેઠા વિચાર કર્યો કે આ પાણી છલકાઈને બહાર જાય કેવી રીતે? અંદર ને અંદર બેઠા બેઠા વિચાર ચાલુ થઈ ગયો અને છેવટે આ ઘટના ઉપર એણે મનન ચિંતન કરીને એના પરિણામ સ્વરૂપે પદાર્થ અને પદાર્થની ઘનતાનો સિદ્ધાંત શોધી આપ્યો. એટલો બધો ખુશ થઈ ગયો, દોડધામ મચાવી મૂકી કે મને જાણવા નવું મળ્યું. આને શું કહેવાય? જ્ઞાન પિપાસા કહેવાય. દરેક જગ્યાએ ન્યૂટન બગીચામાં બેઠા હોય અને વૃક્ષ ઉપરથી સફરજન નીચે પડે તો ન્યૂટન ચક્કર ખાઈ જાય કે ઉપર કેમ ન ગયું, અડખે પડખે કેમ ન ગયું, નીચે જ કેમ આવ્યું? એણે એના ઉપર મનોમંથન કરીને પૃથ્વીની અંદર ગુરુત્વાકર્ષણ બળ રહ્યું છે એનો સિદ્ધાંત શોધી કાઢ્યો. આ એની જ્ઞાન પિપાસા છે.
આપણા ઋષિમુનિઓ શું કરતા? જંગલોની અંદર દૂર દૂર રહેતા, કોઈ પ્રકારની સગવડતા નહીં, ખાવા પીવાના, રહેવાના કોઈ ઠેકાણા નહીં, બદલવા માટે બીજા વસ્ત્રો નહીં, ઝાડની છાલ હોય એ બધું વીંટી અને રહેતા. પણ છતાંય જ્ઞાન મેળવવાની, ભગવાનનું ધ્યાન, ઉપાસના કેવી ઝંખના. વર્ષોના વર્ષો સુધી સાધનામાં બેસી રહેતા. સતત શાસ્ત્રનું અધ્યયન, પરમાત્મા તત્વ ઉપર મનન, ચિંતન, શોધ રાત્રિ દિવસ કરે. સંસારી જીવાત્માઓને નવાઈ લાગે કે આ તે કાંઈ રીત છે જંગલી માણસ જેવું જીવન? પણ એને એની મોજ હતી, એનામાં સ્વાભાવિક તપસ્યાનો સાહજિક ગુણ હતો. એટલે એની પ્રકૃતિ એને કોઈ મિટાવી ન શકે, એને એમાં જ આનંદ આવે. એને તમે ડાઇનિંગ ટેબલે બેસાડીને થાળી પીરસો તેને જરાય નહીં ગમે કે આ શું બધું. કણાદ નામના ઋષિ હતા, તે ખેતરમાંથી દાણા વીણી અને પોતે એક વખત ભોજન કરે. જંગલની અંદર ઝૂંપડી બાંધીને રહેતા હોય, પછી આજુબાજુના ખાલી ખેતરો પડ્યા હોય એમાં પાક જ્યારે લીધો હોય ત્યારે કોઈક દાણાઓ ખર્યા હોય તો એ દાણાઓને વીણી વીણી અને બે મુઠ્ઠી જેટલા ભેગા કરે. પછી પથરાઓ મૂકી અને પોતાની આગળ જે કાંઈ પોતાનું માટીનું પથ્થર કે ઠીબડું હોય એની અંદર એ દાણા નાખે, અંદર ઝરણામાંથી પાણી ભરીને નાખે. પછી આજુબાજુમાંથી ઘાસ કુશકા વગેરે હોય એને સળગાવીને એને બાફે, એને કોઈ મીઠા મરચાંની કોઈ જરૂર ના પડે. અને પછી એ જમે. કાયમનો એમનો આ નિયમ. હવે એ દેશના રાજાને ખબર પડી કે આ કણાદ મુનિ છે એ આવી રીતે દાણા વીણી અને જમે છે. તો રાજાને વિચાર થયો કે આવા મહાન ઋષિ, વળી વિદ્વાન બ્રાહ્મણ આટલી બધી મુશ્કેલી ભોગવે, એ દાણા વીણીને ગુજારો કરે એ ઠીક નહીં. હું તો મોટો રાજા છું, મારે અનાજની ક્યાં તાણ છે. એટલે રથની અંદર અન્ન ભરાયું, થોડાક માણસોને સાથે લઈ ઋષિના આશ્રમે આપવા માટે જ્યાં આવે ત્યાં તો કણાદ ઋષિ સમય થયેલો એટલે દાણા વીણે. સમ્રાટ ત્યાં આવી ઋષિને મુજરો કર્યો અને કહે છે કે ઋષિવર, તમે મહાન વિદ્વાન છો, પંડિત છો, પવિત્ર બ્રાહ્મણ છો અને મારા રાજ્યની અંદર તમારે પેટ ભરવા માટે આ રીતે ખેતરોમાંથી દાણા વીણવા પડે એ મને યોગ્ય લાગતું નથી. ત્યારે નિસ્પૃહી એવા મુનિ કહે છે કે તું આ પ્રદેશનો સમ્રાટ ગણાય અને હું આ રીતે દાણા વીણીને ખાઉં એ તને ગમતું ન હોય તો એટલું કહેવા માટે તારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નહોતી. કોઈ માણસને તે કહી દીધું હોત કે ભાઈ આ વસ્તુ મને ગમતી નથી તો હું તારું રાજ છોડીને બીજે જતો રહેત.
રાજા કહે છે, કરે દેવ, મારો કહેવાનો મતલબ એવો નથી, તમારે આ જગ્યા છોડવાની નથી, પણ હું તમને આ પરિશ્રમ ન પડે અને સહેજે સહેજે તમે સાધના કરી શકો એના માટે રથમાં ઘણું બધું અન્ન લઈને આવ્યો છું, માટે એનો તમે સ્વીકાર કરો. ત્યારે ઋષિ કહે છે કે અન્ન મને ન ખપે, મેં ક્યારેય અન્ન ભેગું કર્યું નથી, એને સાચવવું અને એની કાયમ ઉપાધિ કરવી, સંગ્રહ કરવો, જાળવણી કરવી, કોઈ ખાઈ ન જાય. અંદર અન્નનો ઢગલો પડ્યો હોય સતત નજર જાય કે કોઈક જશે તો પશુ વગેરે ખાઈ જશે, ચોર આવશે તો ચોરી જશે. હવે આટલી બધી ચિંતા કરવા બેસો તો મારે ધ્યાન ભજન ક્યારે કરવું? એના કરતાં હું દાણા વીણીને જે ખાઉં છું એ મારા માટે બરોબર છે, માટે આ કામ મારું નહીં. અને રાજન, મને જ્યારે ભૂખ લાગે ત્યારે જ ઊભો થાવ. એક દિવસ, બે દિવસ, 5 દિવસે એવું લાગે કે હવે કંઈક લેવું પડશે તો એ સમયે જ હું ઊભો થાઉં છું. માટે આ તારું અન્ન છે તું પાછું લઈ જા, મારે તો પરમાત્માને મેળવવા માટે સાધના કરવાની છે અને એના સિવાય મને કોઈ જગ્યાએ રસ પણ નથી. એટલે આને આધ્યાત્મિક પુરુષ કહેવાય. હવે એને તમે ગમે એવા ભૌતિકવાદની અંદર ગૂંચવવાની મહેનત કરો પણ એને એમાં રસ પડશે જ નહીં. હજુ તમને એક દાખલો આપું. દક્ષિણના પંડિત હતા વાચસ્પતિ મિશ્ર. યુવાન અવસ્થામાં એમના લગ્ન થયા. 25 વર્ષ સુધી બ્રહ્મચર્યાશ્રમમાં ભણ્યા, સમાવર્તન કરી અને એમણે લગ્ન કર્યા. લગ્ન કરી અને ઘેર આવ્યા, છેડાછેડી છૂટી એટલે એમના સ્ત્રીને એમ કહ્યું કે મારે એક અગત્યનું પુસ્તક લખવાનું છે એટલે હું લખવા બેસું છું, મને વચ્ચે તમારે વિક્ષેપ બિલકુલ નહીં કરવાનો. સ્ત્રી પણ એવા ગુણિયલ, કહ્યું કે કંઈ વાંધો નહીં. અને એ લખવા માટે બેઠા, શંકર ભાષ્ય ઉપર ટીકા લખવા બેઠા. હવે એટલું બધું આની અંદર મગજ કસવું પડે, મનોમંથન કરવું પડે, ખૂબ વિચારીને લખાય. લખતા લખતા 12-12 વર્ષના વાણા વાઈ ગયા. સતત આ લેખન કાર્ય, વિવેચન, મનોમંથન ચાલુ જ રહ્યું. હવે પરણીને આવેલા સ્ત્રીની સામે કોઈ દિવસ નજર સુદ્ધા નથી નાખી. સ્ત્રી ક્યારેય વિક્ષેપ ન કરે. એ અંદર લખતા હોય તો ખબર ન પડે એમ બાજુમાં જાય અને ભોજન મૂકી આવે, એટલે તરત જમે. પણ જમતા જમતા પાછા વિચારો તો સતત ચાલુ જ હોય કે આગળ શું લખવું, શું આના અર્થ કરવા, કયા કયા શાસ્ત્રોમાંથી પ્રમાણો લેવા, આવું બધું સતત વિચારતા હોય એટલે એને કોઈ પ્રકારનું ભાન નથી. એટલા બધા ઓતપ્રોત થઈ ગયેલા, શરીરનું પણ એને ભાન નહીં. ક્યારેક આજ મોકેલું ભોજન છે એ રાત્રે પણ જમતા. હવે આ રીતે 12-12 વર્ષ થયા. 12મા વર્ષે રાત્રે લખવાનું કામ ઝૂંપડીમાં ચાલુ છે અને લખતા લખતા અચાનક દીવો ઠરી ગયો. એટલે એમના સ્ત્રી પાછળ જ બેઠા હોય એટલે એમને ખ્યાલ આવી ગયો કે લખવામાં તકલીફ પડશે, એટલે એકદમ દીવો કરી અને દીવો મૂકવા આવ્યા. હવે અચાનક દીવો ઠરી ગયો એટલે લખવામાં ધ્યાન ભંગ થયું અને એમના સ્ત્રી દીવો મૂકવા આવ્યા એટલે આમ સામે જોઈને કે છે, તમે કોણ? હવે આપણને તો નવાઈ લાગે, તમે હો તો પોટલા લેવાય ન રહ્યો. આ અજાણી સ્ત્રી અત્યારે રાત્રિએ મારા ઘરમાં કેમ? ત્યારે એની સ્ત્રી કહે છે, અરે દેવ, હું કોઈ અજાણી સ્ત્રી નથી, તમારી અર્ધાંગીની છું. આ ઘરની અંદર મારા પગલાં થયા એને દેવ 12-12 વર્ષના વાણા વાઈ ગયા છે. તમે જ મને કહેલું કે હું શાંકર ભાષ્ય ઉપર ટીકા લખવા બેસું છું, તમે મને વચ્ચે વિક્ષેપ નહીં કરશો, એટલે ક્યારેય હું તમારી નજર સામે પણ, કારણ કે મારી સામે નજર જાય તો તમારું મન વિચલિત થાય. આવી રીતે જ્યારે કહ્યું ત્યારે પંડિતને અતિ આશ્ચર્ય થયું, કહો મને તો દેવી એ વાત પણ ભૂલાઈ ગઈ છે કે મારા લગ્ન થઈ ગયા છે. બોલો, કેવા અંદર તલ્લીન થઈ ગયેલા હશે, કેવી એની ઊંચી સ્થિતિ હશે. અને તમને પૂછવામાં આવે તો ગામમાં કેટલા કુંવારા છે અને કેટલાનું બીજી વાર કરવાનું એનું લિસ્ટ તમારી આગળ હોય, અને પોતાની ખુદની પણ ખબર નથી. હવે આ વાચસ્પતિ મિશ્ર દુનિયાને ભૂલી, પોતાનું અસ્તિત્વ ભૂલી અને શંકર ભાષ્ય ઉપર ટીકા લખી. એના સ્ત્રીનું નામ હતું ભામતી. એટલે આ સ્ત્રી 12-12 વર્ષ સુધી હુંકારો પણ કર્યા વિના એનો પડછાયો બની રાત્રિ દિવસ સેવા કરી, કોઈ પણ પ્રકારની ફરિયાદ ન કરી. એટલે વાચસ્પતિ બહુ પ્રસન્ન થયા અને આ સેવાના બદલા રૂપે એમણે શાંકર ભાષ્યની ટીકાનું નામ ભામતી ટીકા રાખ્યું. આજ પણ એ પુસ્તકો હાજર છે અને બધા વિદ્વાનો એને ભણતા હોય છે. તો આ પોતાના વિવેચન કાર્યની અંદર કેટલી હદે વૃત્તિઓ અંદર ઉતરી ગઈ હશે, કેટલી અંતર્વૃત્તિ હશે. આપણે ધ્યાન કરતા હોઈએ, પૂજા કરતા હોઈએ, માળા કરતા હોઈએ, કોઈ પણ સાધના કરતા હોઈએ અને આપણને આજુબાજુની ખબર ન રહે એવું નથી બનતું. હા, બાદ કરતા ઊંઘ આવી ગઈ હોય તો, બાકી આપણું સતત અનુસંધાન હોય. આપણે જે રીતે ઊંઘમાં બેહોશ બની જઈએ છીએ એ રીતે આ લોકો જાગતા બેહોશ બની જતા કોઈ પણ કાર્યની પાછળ. ભગવાન એમને એમ મળે, સાધના એમને એમ થાય, શાસ્ત્રની રચના પણ એમને એમ નથી થતી. આ બધા વેદ હોય, વ્યાસસૂત્ર હોય, ભગવદ્ ગીતા હોય, કોઈ પણ શાસ્ત્રો હોય, એ દાખલો કર્યા વિના ક્યારેય લખાયા નથી. એ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હવે ક્યાં પૂછવા જાવ તમે શું બોલ્યા હતા ફરીને કયો એમ.
પણ એણે કેવી રીતે તપાસ કરી કરીને વિચારીને ત્રિકાળનું જ્ઞાન મેળવી અને એક એક શબ્દને નોંધ્યા હશે. કારણ કે ભગવાનની વાણીમાં અવિવેક પણ ન થઈ જાય એ ધ્યાન રાખવું પડે. આપણે તો અહીંયા ને અહીંયા બેઠા બેઠા મેં કંઈક કીધું હોય ને તમે કંઈક સમજ્યા હોય, એમાં લખવાની તો વાત જ ક્યાં રહી, બોલવાની વાત ક્યાં રહી? એટલે ખૂબ એકાગ્રતાની જરૂર પડે. તો આ મિશ્રાજીએ વિદ્યાભ્યાસની સંશોધનની લગ્નીમાં પોતાનું સમગ્ર અસ્તિત્વ એને ખોઈ નાખેલું. તો આને જ્ઞાન પિપાસા કહેવાય.